નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. મહીસાગર કલેક્ટર વિવાદ, દાહોદમાં ઉગ્ર વિરોધનો મંજરો. મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહાકુમારી દુબેના અભદ્ર નિવેદનો સામે દાહોદમાં રાજકીય અને સામાજિક વર્ગોમાં ભારે આક્રોશ છવાયો છે. દલિત યુવાન વિજય પરમાર પર નિંદનીય શબ્દોનો ઉપયોગ કરવાના આક્ષેપ બાદ દાહોદમાં ભારે વિરોધ શરૂ થયો છે. વિડીયોએ વિવાદ ઊભો કર્યો. સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલા વિડીયોમાં નેહાકુમારી દુબે મંચ પરથી દલિત અરજદાર પર અપમાનજનક ભાષા વાપરતી જોવા મળી. વકીલ સમાજ વિરુદ્ધના નિવેદનોએ પણ સ્થિતિને વધુ જટિલ બનાવી દીધી છે.
આ ગયા મહિને આ, મહીસાગર જિલ્લાના કલેક્ટરની કચેરીમાં સ્વાગત કાર્યક્રમ હતો અને લોકોને સાંભળવાના હતા. આ કાર્યક્રમમાં અધિકારીઓ પણ હતા અને બીજા રજૂઆત કરતા પણ હતા. બધાને હાજરીમાં પબ્લિકલી આ નેહાકુમારી દુબે કલેક્ટર મહીસાગરે એક વિજયભાઈ વણકર કરીને જે રજૂઆત કરતા આવ્યા હતા, એ ભાઈને એ ઓળખતા હતા, કેમ કે એમના આગળના એમના ભાઈનો કિસ્સો હતો. એટલે નેહાકુમારી એનું બેકગ્રાઉન્ડ જાણતા હતા, એ એસસી છે એ પણ જાણતા હતા. એટલે એમને શરૂઆત જ એવી રીતે કરી કે તમે હાલ જ આવો છો અને કુછ હોતા નહીં હે और रजूआत तो ऐसा ऐसा करके एकदम साला शब्द इस्तेमाल करती है और ज्ञाति विषय बहुत अपमान कर करा नेहा कुमारी दुबे ने। तो मैं ये चाहती हूँ कि ये S C S T act के मुताबिक ये अपमान किया है, उसमें उनको सस्पेंड करना चाहिए, ये हमारी मांग है। हमारी दूसरी मांग है, कोई भी कर्म पर बंदा अगर वहाँ पे रजूआत करने जाता है तो अधिकारी कर्मचारी उसको मान से बुलाता नहीं है, उसको सुनते नहीं है और ऐसे हड़तूत करते हैं। तो गरीबों के पैसे, टैक्स के पैसे से तो उनकी तनख्वाह होती है, तो उनको कुछ उसकी जो तकलीफ है सुनने के बजाय उसको इस तरह से हड़तूत करते हैं। इसीलिए हमारी ये मांग है, राज्यपाल को हम यहाँ से, हमने पहले भी वहाँ पे डी एस पी को एफ आई आर लिखवाई है, तो भी उन्होंने ये एफ I R के आगे कुछ किया नहीं। इसीलिए हमें अभी पूरे गुजरात में हमें ये कर रहे हैं और आगे हमें दिनों में अगर ये सस्पेंड नहीं करते तो हम ज़्यादा एजिटेशन करेंगे।
દાહોદમાં રાજકીય અને સામાજિક મોરચું દાહોદ કોંગ્રેસ અને સામાજિક સંગઠનો દ્વારા મામલતદાર અને પોલીસને આવેદનપત્ર આપવામાં આવ્યું. કલેક્ટર વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી અને એફઆઈઆર દાખલ કરવાની માંગ ઉઠી છે. આંદોલનનો ઉગ્ર સ્વર. દલિત હિતમાં કાર્યરત સંગઠનો અને વકીલ સમાજે વિરોધ પ્રદર્શિત કર્યો છે.
જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો આંદોલન વધુ ગતિમાન થવાની શક્યતા છે. આ મુદ્દો દલિત સમુદાયના ગૌરવ અને ન્યાય માટે મજબૂત લડતનું પ્રતીક બની રહ્યો છે.
દિવસોમાં મહીસાગરના કલેક્ટર સુશ્રી નેહા કુમારી દુબેએ એક જાતિ વિરોધી એમણે એક ઉચ્ચારણ કર્યું અને અનુસૂચિત જાતિ વિભાગના એક વિજયભાઈ પરમાર કરીને કે જેમણે એટ્રોસિટીમાં ફરિયાદ કરી હતી, તાલુકાના કાર્યક્રમમાં સન્માન કાર્યક્રમની અંદર એમને રજૂઆત કરવા ગયા ત્યારે એ વ્યક્તિને આ નેહા કુમારીએ ખૂબ હલકા શબ્દોની અંદર વાત કરી અને એવું કહ્યું કે એસસી અને એસટી વાળા લોકો એ એટ્રોસિટીની ફરિયાદ નેવું ટકા એ ખોટી કરતા હોય છે, તો આવું એ કહી શકે નહીં. બીજી વસ્તુ કે ખૂબ જ ખરાબ શબ્દોની અંદર એ વિજય કુમારને એવું કહ્યું કે તેરે કો તો જૂતે સે મારના ચાહીએ બાસ્ટર્ડ, આવા શબ્દો વિજય કુમારને કહી અને હળધૂત કર્યા છે. એનાથી અમારા સમાજની અંદર એક પ્રકારની એની વિજય કુમાર તરફની એક લાગણી ઊભી થઈ અને એ આ નેહા કુમારીને સસ્પેન્ડ કરવા માટેની અમે આજે માંગણી કરીએ છીએ. દાહોદ જિલ્લા અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા આજના અમારા જિલ્લા પ્રમુખ શ્રી હર્ષદભાઈ, પૂર્વ સાંસદ ડૉક્ટર પ્રભાબેન અને તમામ હોદ્દેદારો મળી અમે મામલતદારશ્રી દ્વારા આ રાજ્યપાલશ્રીને આવેદનપત્ર મોકલ્યું છે કે આ નેહા કુમારીને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી માંગ છે.